વિશ્વ ધરોહર સ્મારક, the World Heritage Site Ajanta. Hello, good morning friends. ગઈકાલે આપણે ઇલોરા હતા અને આજે આપણે અજંટા કેવ્સ જોવા જઈ રહ્યા છીએ. અજંટા કેવ્સ માટે ઇલોરા કેવ કરતાં અહીંયા સિસ્ટમ અલગ છે. અહીંયા પહેલાં તમારે ગેટ ઉપર તમારું વાહન પાર્ક કરવું પડે, ત્યાંથી બસ દ્વારા અંદર અવાય છે અને પછી અંદર આવ્યા પછી તમારે ટિકિટ લેવાની હોય છે. અહીંયા ગુફાની અંદર વીડિયો શૂટિંગ not allowed છે, એટલે આપણે ત્યાંના ફોટા લઈ શકીશું, પણ બહારથી આપણે એનું શૂટ કરી શકીશું. એટલે હું બહારથી તમને બતાવી શકીશ કે આ જગ્યા કેવી લાગે છે. તો આ તમને જે દેખાય એ કેવ્સ છે. અંગ્રેજી યુ આકારમાં ફેલાયેલી આ ગુફા છે, જેને એમ આપણે સમજવું હોય તો ઘોડાની જે નાળ હોય છે એ પ્રકાર આ ગુફા આવેલી છે. એકથી શરૂ કરીને ઓગણત્રીસ સુધીની ગુફાઓ છે. મેજરલી અહીંયા બૌદ્ધ ગુફાઓ છે, કારણ કે આ આની જે રચના છે એ બીજી સદીમાં સાતવાહન સામ્રાજ્ય દ્વારા કરવામાં આવી હતી. પછી વાકાટક સામ્રાજ્યએ પણ આમાં યોગદાન આપ્યું અને પછી મૌર્ય સામ્રાજ્યએ પણ આમાં એનું યોગદાન આપ્યું. અજંતા ગુફા નંબર એક. આ ખૂબ જ વિશાળ ગુફા છે અને ખૂબ જ સુંદર ગુફા છે. આમાં ભગવાન બુદ્ધને વ્યાખ્યાન મુદ્રામાં બતાવે છે. તો આપણે ગુફા એક અને બે જોઈ. હવે આપણે ગુફા નંબર ત્રણ તરફ આગળ વધી રહ્યા છીએ. આ છે ગુફા નંબર ત્રણ. અહીંથી આપણને આ તમામ ગુફાઓ અહીંથી દેખાય છે. તમે જોઈ શકો છો એ યુ આકારની છે. આ છે ગુફા નંબર ચાર.
ભારતનો આ વારસો જોઈને એક ગૌરવપૂર્ણ લાગણી થાય છે કે છેક બીજી સદીમાં લોકોએ પોતાના હાથોથી આની રચના કરી. તો આપણે નવ ગુફાઓ જોઈ લીધી છે. આગળ આ દસ નંબરની ગુફા છે, કદાચ આ મેઇન ગુફા છે. મોટા ભાગે એવું માનવામાં આવે છે કે અહીંયા ધાર્મિક અનુષ્ઠાનો અને ધાર્મિક પ્રવૃત્તિઓ અહીં કરવામાં આવતી હતી જે તે સમયમાં. અહીંની જે ગુફાઓ છે એમાં ચિત્રકારી, એ સમયની ચિત્રકારી કરવામાં આવી છે અને એ બહુ જ નાજુક છે, લાઇટ સેન્સિટિવ છે, એટલે અહીંયા કેમેરાની ફ્લેશ પણ એલાઉડ નથી અને લાઇટ પણ પૂરતી નથી, એટલે આપણી પાસે મજબૂરી છે. તેમ છતાં બી જેટલા ફોટોગ્રાફ હું લઈ શકું છું એટલા હું લઉં છું. આ જે ભવ્ય ગુફા આપને દેખાય એ ગુફા નંબર ઓગણત્રીસ છે. બે માળની ગુફા છે. આ આ છેલ્લી ગુફા છે, અહીંથી રિટર્ન જવાનું છે. અજંટા અને ઈલોરા બંને ગુફાઓ મેં જોઈ. અજંટામાં બધી ગુફાઓ એક લગભગ એક સમાન છે અને ભગવાન બુદ્ધને સમર્પિત છે. જ્યારે ઈલોરા ગુફા છે, ઈલોરા ગુફામાં બહુ જ બધું વૈવિધ્ય છે. ત્યાં બૌદ્ધ ગુફા છે, હિન્દુ ગુફા છે, જૈન ગુફા છે અને દરેક ગુફા એ અલગ છે. ત્યાં અને અહીં વચ્ચે મિસિંગ એક જ વસ્તુ છે કે ત્યાં આના જેવા ચિત્રો નથી દોર્યા, પણ ત્યાં કોતરણી વધારે તમને જોવા મળશે.
ઓગણત્રીસમી ગુફા જોઈને આપણે પાછા વળી રહ્યા છીએ. અહીંયા પાછા વળવામાં બે રસ્તા છે. એક રસ્તો જે છે એ આ તમામ ગુફાઓ ફરી અને પાછા એક નંબરની ગુફા સુધી પહોંચો. અધરવાઇઝ નીચેથી એક રસ્તો છે કે જે નીચે જે નદી છે એને ક્રોસ કરીને સામે લઈ જાય અને ત્યાંથી તમે સીધા મેઇન ગેટ ઉપર નીકળી શકો. પણ આ ગુફાઓ ખરેખર અદ્ભુત છે. દરેક માણસે, એટલે કે દરેક ભારતીય જીવનમાં એકવાર તો આ ગુફાઓ જોવી જોઈએ. આપણે જે આપણા ગૌરવપૂર્ણ વારસાની વાત કરીએ છીએ ને, એ અહીંયા છે. ભારતના જે પૌરાણિક ઇજનેરી કલા હતી એના પણ અહીંયા દર્શન થાય છે. આ બધું એ સમયમાં એ લોકોએ બનાવ્યું હતું. તો અજંટા કેવ અમે જોઈ લીધી. બેઝિકલી ફેર તો મેં તમને વાત કરી, બેઝિકલી ફેર અહીંયા ડ્રોઈંગ્સ છે અને ત્યાં કાર્વિંગ છે. આનું બાંધકામ બીજી સદીથી લઈ અને સાતમી સદી સુધી ચાલ્યું. ત્યાંનું બાંધકામ સાતમીથી સદીથી લઈને અગિયારમી સદી સુધી ચાલ્યું. આ ગુફા નંબર દસથી આ એક પુલ બનાવ્યો છે જ્યાંથી તમે સામે કિનારે જઈ શકો છો નદી ક્રોસ કરીને. અને અહીંયા સુંદર નદી પણ દેખાય છે અને આ પુલ ઉપર તમે જુઓ તો તમને ગુફાઓ પણ દેખાય છે. આ તરફ ગુફા નંબર એક છે. ત્યારબાદ આ રસ્તા ઉપરથી બીજો પુલ આવે છે જે તમને સીધું અજંતા ગુફાનો જે મુખ્ય દ્વાર છે જ્યાંથી તમે એન્ટ્રી કરો છો એ તરફ જવાય છે. દોસ્તો, આ સમયે લગભગ સાડા અગિયાર થઈ ગયા હતા અને અમારે અમદાવાદ તરફ એટલે કે સાપુતારા તરફ નીકળવાનું હતું, એટલે અમે તાત્કાલિક સામાન પેક કરી અને સાપુતારા તરફ રવાના થયા. તમે જોઈ શકો છો કે વાદળો કેવા ઘેરાયેલા છે. પણ અજંતાથી સાપુતારા આવવા માટે રસ્તામાં ચાલીસગાંવ, માલેગાંવ, હદગઢ ત્યાં થઈને સાપુતારા અવાય છે. લગભગ આખો આ ગામ મતલબ ગ્રામીણ વિસ્તાર છે અને મતલબ અમુક રસ્તાઓ તો એવા છે જે તમે જોવા મળશે કે એકદમ ખેતરોની વચ્ચેથી પસાર થાય છે.
અને આ રસ્તા ઉપર ઘણા નાના ગામો જોવા મળે છે. અને તમે જુઓ તો મતલબ બહુ જ પ્રાથમિક જે ખેતી આપણે કરતા હતા બળદગાડા અને એના વડે, એ પણ અહીંયા જોવા મળે છે. આ જો રસ્તો મેં તમને વાત કરીએ, એકદમ ખેતરોની વચમાંથી આ રસ્તો પસાર થાય. અજંતાથી સોયગાંવ, ત્યાંથી કોલ્હે, વડગાંવ, વરખેડી વગેરે રસ્તા ઉપરથી પસાર થઈ તમે પાંચોરા પહોંચો છો. પાંચોરાથી ચાલીસ ગાંવ તરફ જવાનો રસ્તો છે. એકદમ આમ તમે જુઓ, ચાલીસ ગાંવ પહોંચ્યા પછી તમને નેશનલ હાઈવેના દર્શન થાય છે, પણ એ થોડોક ટુકડો છે. પછી આગળ તમારે માલેગાંવ તરફ જવાનું છે. પણ અમે પાંચેરાથી માલેગાંવ અરે ચાલીસ ગાંવ તરફ આગળ વધ્યા અને વરસાદે માજા મૂકી અને એકદમ પૂરા જોશથી એ પડવા માંડ્યો. હવે આખો ગ્રામીણ વિસ્તાર હતો એટલે રોકાઈશું ક્યાં એ તો બહુ મોટો સવાલ હતો. એટલે અમે લોકોએ નક્કી કર્યું કે ગમે તે થાય સાપુતારા પહોંચી જવું. તમે જુઓ કેવો વરસાદ છે, ધોધમાર વરસાદ છે. અને સારું છે રસ્તા કોન્ક્રીટના છે એટલે બહુ સમસ્યા ના આવી. આ રસ્તો ભડગાંવ તરફ જાય છે. રસ્તામાં અમને ખબર પડી કે સાપુતારા જે જવાનો રસ્તો છે એ ટ્રાઇબલ લોકોએ બ્લોક કર્યો છે. એટલે અમારા માટે થોડી ચિંતા વધી ગઈ, કારણ કે આટલો બધો વરસાદ પડતો હતો એટલે અમને એમ જ હતું કે હવે રાત તો પડી જ જશે અને એવા સમયે જો અમને રોકી લેવામાં આવે તો અમારા માટે મોટી મુશ્કેલી સર્જાઈ શકે. અમે માલેગાંવ ક્રોસ કર્યું ત્યારે લગભગ સાંજ પડી ગઈ હતી, એટલે અમે રાત્રે સાપુતારા પહોંચ્યા. તો અહીંયા આ ભાગ અમે પૂર્ણ કરીએ છીએ. સાપુતારાથી અમદાવાદનો અમારો સંઘર્ષ આગામી એપિસોડમાં જોશો. તો દોસ્તો, અમારી ચેનલને લાઈક કરો, બને એટલા અમારા વિડીયો શેર કરો અને અમારી સાથે જોડાઈ રહો અને જોતા રહો મિડ એજ બાઇકર્સ.